तेरे दर्द से दिल आबाद रहा, तेरे दर्द से दिल आबाद रहा, कुछ भूल गए कुछ याद रहा।
Hey guys, good morning, welcome to my new vlog. તો ગાઈસ, અમારે સવારે મોડું થઈ ગયું હતું, તો અત્યારે અમે 10 વાગે અહીંયા વ્લોગ ચાલુ કરી દીધો આપણે. અને જુઓ, ચા પણ થઈ ગયો ગાઈસ. તો અહીં મામો પહેલો ચા પીવા માંડ્યો. મામો બોલે મારી જાન કીધે ચાલ મામા કહે ના કે મામો બોલે મારી જાન ના કે ચાલ થાય. ફાઇનલી બધા ચા પીવા થઈ ગયા. અને જુઓ, આપણો ચા રેડી થઈ ગયો છે. આપણે આ રકાબીમાં પીવાનો ગાઈસ. આમાં બાપા ચા પી લે. આ છે મોટી માડી. અને ફાઇનલી બસ હવે ચા પીને પાછા સડી જાઉં પોપટા વીણવા. અને પેલો આવે મોટો બાપો, એ દેખો, એ ઓલી હાટી થોડી ખળગાવાની હતી એટલે ગયા છે. લાવ મામા, ઉપર લઈ લો ચા. આહાહા. હા, તો ગાઈસ, તમે પણ ચા પી લો. દેખો, અમે પણ ચા પી લઈએ. તો ફાઇનલી બધાને પહેલા આપણે ચા પી લીધો અને હવે ડોકેર પીવે છે. ડોકેર ફતલી ડોહી બોલે મારી જાન કે સા
ફતલી ડોહી બોલે મારી જાન.
ચા પી લો એમ કે ગાઈસ.
ચા પી લો ગાઈસ.
ના પીધી હોય તો.
ના પીધી હોય તો.
<laughs> તો આ આપણી દાદીમા છે ગાઈસ. અને આમ થોડુંક ફની ટાઈપ મજા આવે. અને આવી ગયો ડોકરો. પીલે પીલે મોટા બાપા, बारूद का ढेर लगता था। અને આ ગાઈસ મામો, અને આ છે મામી, અને આ હે મોટા સિંગર કલાકાર. થોબડું જ નહીં દેખાતું કલાકાર નથી. તો ચા પી લો બધા. મોટો બાપા બોલે ઝુકેગા નહીં સાલા એમ કીધે.
ઝુકેગા નહીં સાલા.
હા. પણ હવે એમ થોડા આવવાનું હોય, કઈ નિતરાઈ જાય તો બીજા નિતરાઈ જાય. ફાઇનલી ગાઈસ, ચા હા પીવાઈ ગયો હે ને હવે ટાઢ કઈ ઉડે એમ લાગતું નહીં. તો આવી ટાઢમાં યાર પાણી વાળાનું બહુ મુશ્કેલી છે ગાઈસ. તો ચા પી લીધો હે અને પાછા જઈએ હવે પાછા વીણવા પોપટા, બરોબર. અને આ બાજુ કંઈક જીરું આવી રીતનું હે, મસ્ત જીરું થઈ ગયું. અને ચેક કરો, કાં જાવ કરે?
હે? લોટે? લોટે?
હા.
ફાઇનલી હું 2 કરોડના ખેતરમાં જાય હે બાપો, લોટે બાથરૂમમાં. હે?
એમ તો આ એમ.
એમ કે ને તું?
હા.
લોટે આવું ડબલું લે.
હા.
હા, હા, જા. તો ગાઈસ, ફાઇનલી મોટો બાપો ડબલે જાય, ડબલે. ડબલા વાળો ભૂત. બે નાકમ જાય છે. તો બે મણ નાકમ મેલવો પડે ગાઈસ અહીંયા. કે ફાટી ફાટીને બધું ભૂકા કાઢ નાખે, કેમ કે દોરજો હે નબળો ગાઈસ. અને ઘઉં કંઈક આપણા આવી રીતના થઈ ગયા છે. કેટલા સા હે? નવ સા હે ગાઈસ. બે ને બે ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. નવ સા હે આપણા ઘઉં હે. અને કંઈક આવી રીતના થયા. લગભગ કેટલા દિવસ થયા ઘઉંને? અઠવાડિયું થઈ ગયું ગાઈસ. એટલે આટલા મોટા થઈ ગયા ને ઓલી બાજુ મામો અને મોટી માં વીણવા જાય છે. જોઈ લો. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં અને ગમે તો સબસ્ક્રાઇબ કરી દેજો ગાઈસ. અને આ રીતનું આપણે કંઈક પાણી આવે છે અને એ પણ કુવામાં ચાલે છે ગાઈસ, જોઈ લો. હા, અને કૂવો ઊંડો છે ગાઈસ, ફોન બોન પડી જાય હાથમાં નહીં આવે એવું છે, જોઈ લો તમે. અને આપણે કંઈક મેથી વાવી દીધી છે અહીંયા, અને બાજુમાં કંઈક મૂળા ને એવું છે ગાઈસ. અને આ બાજુ જોવા જઈએ તો ગાઈસ, મોટર ચાલુ કરવા, દેખો આ અહીંયાથી આપણી મોટર સ્ટાર્ટ થાય ગાઈસ. અને આ બાજુ પણ ઘઉં કર્યા છે આપણે, જોઈ લો. અને સવારથી માંડીને જાણે એમ લાગે છે કે હિમાલયમાં એવું ઊભા છે આપણે, પેલું શું કહેવાય, બરફમાં. અને સવારથી ને એવું થાય છે ગાઈસ કે આપણે સવારથી હિમાલયમાં એવું લાગે. અને 2 દિવસ થયા, આજે એવો ઠાર પડે છે કે હું વાત કરો, કે દેખાતો પણ નથી ગાઈસ. અને બીજી વાત એ કે એટલી બધી ઠંડી લાગે ને, કદાચ આપણે સ્વેટર વગર બહાર નીકળી જઈએ ને તો કસમથી શરદી થઈ જાય, ભૂકા કાઢ નાખે એવી. તો અહીંયા ઘઉં વધારે પડી ગયા, લગભગ ઢોળાઈ ગયા હતા વાવવાના ટાણે, તો વધારે ઉગી ગયા. તો આજે કેટલો પીવાડવાનો? પાણી ટાઢું લાગે કે? પાણી ટાઢું લાગે કે નથી લાગતું? કયો લેવાઈ જાય લાઈ. તો ફાઇનલી ગાઈસ, હવે ચા પીવાઈ ગયો અને બધું તમને બતાવી દીધું. તો હવે આપણે વીણવાના છે પોપટા, બરોબર? ચલો પોપટા વીણીએ ગાઈસ. અને આપણો તગારો ત્યાં છે મામા જોડે, તો આપણે ત્યાં જવું પડે. દેખો, હો હો, ઘઉં ને ભાગી જાય.
<laughs> તો he is my father. અને આપણે મતલબ બધા, અમે પોપટા વીણીએ. અને બાપો કંઈક ઓલી બાજુ ઓલું હળગાવા ગયા હે, આપણે કપાસની હાટી ને એવું. ઓય, ઘઉં ભાગી જાય. તો આપણો નાનો ભાઈ ગાઈસ, <laughs> બહુ ફની હે ગાઈસ. એ રૂક, હાય ગાઈસ એમ કીધે, કીધે ચાલ. હેલો, કાં જાય હે, કાં જાય? ચલ ભગ. તો આપણો નાનો ભાઈ હે. અને આ કૂતરાનો ગાઈસ અલગ જ ક્રેઝ છે યાર. દેખો તમે, પાળો ફોડ નાખ્યો. એટલે અમારે વાવવા ટાણે પછી યાર, ના વાવવા ટાણે ને પાણી વાળવા ટાણે બધું ફૂટી જાય, એટલે બાંધવું પડે યાર. જે આ પડો ખાલી કર્યો એમાં વાવવાનો છે ગાઈસ મેથો. તો મેથો તો કેવો થાય યાર, મેથીની ભાજી ખાવા થાય ની છોરેનું. હા, તો ફાઇનલી આવી ગયા આપણે. દેખો, આ બધા વીણે. તો ગાઈસ, આપણે પણ વીણવા માંડ્યા હવે, બરોબર? વિડીયોમાં બન્યા રહેજો ગાઈસ, મજા આવશે. ગાઈસ, ફાઇનલી આ બાજુ છે ને આપણે વીણાઈ ગયું છે. અને દેખો, પાણી બી આવવા માંડ્યું. અને હવે આપણે પેલા ખૂણે વણવાનું, પેલા ખૂણે એની દેખો, આ બાપો નાકું કાપે છે, કારણ કે વાં ભરાઈ ગયું છે. કેટલા નાકા? એકમાં જ જાય તો નાકો ભરાઈ જાય, કારણ કે ટૂંકા છે ને ગાઈસ, એટલે સારું. તો આ બાજુ માંડવી બધી વીણાઈ ગઈ છે ને હવે ઓલી બાજુ ચાલુ કર્યું છે. દેખો, આ બાજુ વીણાય છે અને પાણી ઠેઠ વાંથી આવે છે. દેખો, વાં તમને દેખાડી દઉં, એ નીકળે પાણી. તો પાણી ઠેઠ અહીંયાથી આવે ગઈ. નાકો વળાઈ ગયો ફાઇનલી. અને જઈએ આપણે આમ પોપટા વીણવાની સોરેનું. ગાઈસ, મતલબ મારા બાપા હે ને બહુ સારું સિંગિંગ કરે છે, પણ પહેલેથી કોઈ જાતનો સપોર્ટ નહોતો મળ્યો. તો એક બે લીટી તમને સંભળાઈ દઈએ બાપો, બરોબર? તો બાપા, શું કેવું, સંભળાઈ દેવું છે ને? હે, સોંગ, સોંગ.
એ ભાઈ ભાઈ મારા દરબારોનો વટ છે, ભાઈ ભાઈ મારા વાઘેલાનો વટ છે. ઘરે ઘરે ગાડીઓ ને લીલી લીલી વાડીઓ, ઘરે ઘરે ગાડીઓ ને લીલી લીલી વાડીઓ.
વાહ વાહ ગાઈસ.
અરે ભાઈ ભાઈ મારા વાઘેલાનો વટ છે, ભાઈ ભાઈ મારા વાઘેલાનો વટ છે.
બસ. તો ગાઈસ, મસ્ત સિંગિંગ કરે, પણ પહેલાંથી કોઈ સપોર્ટ નહોતો ગાઈસ, અને હજી પણ સપોર્ટ નથી. બાકી આ દેખો, મજૂરી કરીએ ગાઈસ.
અને અમે બે મતલબ બાપ દીકરો સિંગિંગ કરીએ છે. મારો પણ અવાજ સારો છે અને એમનો પણ સારો છે. પેલું કહેવતમાં કીધું ને કે બાપ જેવો બેટો ગાઈસ, તો મતલબ અમારે એવું છે, મતલબ આખી ફેમિલી સિંગિંગ કરે ગાઈસ, પણ એ સપોર્ટ નથી પહેલેથી ગાઈસ. અને બાપાએ બહુ કોશિશ કરી ગાઈસ કે સિંગિંગ કરવાની, કે યુટ્યુબમાં પણ બે ત્રણ સોંગ રેકોર્ડિંગ કરીને મૂક્યા હતા, પણ એ સમયે ચાલ્યું નહીં કંઈ ને. હજી બી મતલબ માનો કે સપોર્ટ નહોતો ને અમે રહ્યા ભાઈ ગરીબ માણસ ગાઈસ, એટલે એટલા બધા પૈસા નહોતા અમારી જોડે. અને ટ્રાય કરીએ, કદાચ સફળતા મળી જાય તો જરૂરથી આપણે સોંગ રેકોર્ડિંગ કરશું. બાકી જો અત્યારે પાણી ચાલુ. હા, તો ગાઈસ, પપ્પાએ બહુ મહેનત કરી હતી પહેલાં પણ અને સોંગ ગાવાની બહુ ટ્રાય કરી. સ્ટુડિયોમાં ગયા, નહીં ગયા ને બહુ પૈસા ખોયા, પણ એવાકમાં મતલબમાં નથી ખબર કે આવું રીતનું હોય બધું ને, પણ પૈસા નહોતા ગાઈસ અમારી જોડે ને બધું યાર. ગરીબ માણસ છે, બાર ગામ ને બાર ગામ રીજે ગાઈસ. તો અમે બાપ દીકરો બંને સિંગર છે, પણ મારો થોડોક અવાજ એમ આવે, પણ એ કંઈ વ્યસન નથી કરતા ગાઈસ. અને મસ્ત એમ અવાજ આવે એમનો. એકવાર હિન્દીની લાઈન એક ગવાડીએ, તો બન્યા રહેજો બ્લોગમાં, મજા આવશે ગાઈસ. તમને એમ પણ થશે કે યાર, હું અવાજ છે બાપ દીકરાનો. તે બાપા, હિન્દી થઈ જાય, હિન્દી ગીત એક. ફાઇનલી બાપો આવી ગયો હે, તો આપણે એમના જોડે એક હિન્દી ગીત ગવાડીએ, બરોબર? તો બાપા, એક બે લાઈન સંભળાવી દો, બરોબર, આપણા ઓડિયન્સને.
हम उन पे मोहब्बत करके
दिन रात सनम रोते हैं, उनसे मोहब्बत करके दिन रात सनम रोते हैं।
हम
તો ગાઈસ, મજા આવી ગઈ <laughs> હે ને? બાકી કેવું સોંગ ગાયું અમે બાપ દીકરે બંને. તો આગળ બન્યા રહેજો બ્લોગમાં, મજા આવશે ગાઈસ. બાપાને મજા આવી ગઈ ગાઈસ, તો પાછા આવી ગયા <laughs> ગીત ગાવા માટે. ચાલો બાપા, ચાલુ કરો.
तेरे दर्द से
दिल आबाद रहा, तेरे दर्द से दिल आबाद रहा, कुछ भूल गए कुछ याद रहा, कुछ याद रहा।
જાને વફા તુઝકો ક્યા દે, દિલ કહ રહા હૈ દુઆ દે.
તો ગાઈસ, કેવું લાગ્યું? મજા આવી ગઈ હે? ફાઇનલી આવી ગયા છે આપણે પોપટા વીણવા. તો પપ્પા જોડે કેવી મજા આવી ગાઈસ, એ નીચે કોમેન્ટ કરી દેજો. અને દેખો, અત્યારે 12 ને 48 ના 11:48 થઈ છે ગાઈસ. તો અમે થોડી વારમાં જમવા જવાના છે હવે. અને દેખો, અહીંયા પણ વીણાઈ ગયું છે ને આ બાજુ પણ વીણાઈ ગયું છે ગાઈસ. તો પપ્પા અહીંયા રહેવાના છે આપણે પાણી વાળવા માટે, અને અમે પાછા જવાના છે વાડી અમારી કે જ્યાં રહીએ છીએ ત્યાં, બરોબર. ફાઇનલી હું રીલ બનાવવા આવી ગયો હું અને આ કંઈક આપણી જગ્યા છે, તમને દેખાડી દઉં. અહીંયા આપણે રીલ બનાવવાની છે હમણાં કોમેડી. તો ગાઈસ, હું રીલ કઈ રીતે બનાવું છું એ તો તમને ના દેખાડી શકું, કારણ કે મારી કન એક જ મોબાઈલ છે. તો ચલો ગાઈસ, ફટાફટ રીલ બનાવીને જઈએ ખાવા માટે, કારણ કે બહુ ભૂખ લાગી ગાઈસ. ફાઇનલી બપોર થઈ ગયો છે અને બાપા અત્યારે ખાવા ગયા છે ને હું આવી ગયો હું પાણી વાળવા, કારણ કે એ પહેલાં ખાઈ લે પછી હું ખાઈશ, કારણ કે અહીંયા એક જણાને રહેવું જ પડે ને કે નાકા ભરાઈ જાય ગાઈસ. પાણી ઠેઠ વાં પોક્યું છે અને ફિલહાલ બાપો ખાઈને આવે ત્યાં સુધી આપણે પાણી વાળીએ, પછી આપણે ખાવા જઈશું, કેમ કે 12 વાગી જાય, બધા ખાઈ લીધું છે અને હું એકલો જ બાકી છે. તો ચાલો વાળીએ પાણી, બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે ગાઈસ. એની સોરનું કેમ કરવાનું લા ખબર નહીં પડતી યાર, અહીંયા નાય કરવા જાય ને ફચ્ચા નાય થઈ જાય ડોહ કેમ બળા પાણી આવે છે ને દોર્યું હાકડું થઈ ગયું એની છોરનું. અહીંનો બાંધે તો અહીં ફૂટે, તહીંનો બાંધે તો અહીં ફૂટે, પેલી એની જેવો થાયલો, વાહેનો ખોય ને આગળનો છૂટે ને વાહેનો ખોય તો આગળનો છૂટે ને બધું એમ થાયેલું છે ગાઈસ. ફાઇનલી બાપાને વાંહી ખાય છે, તમે જોઈ લો, એ બેઠા અને હું પાણી વાળો થોડીક વાર ગાઈસ. આ એ ઉપલો પાવાનો ગાઈસ, તમે જોઈ લો. બાકી મતલબ એમ પાણી કેટલે પોક્યું છે અહીંયાથી ઝૂમ કરીએ આપણે એટલે દેખાય છે, બરોબર. જોવા જવાની જરૂર જ નહીં પડે ગાઈસ. આ એક મોટો ફોન લાવવાનો હોય ને, આઈફોન લાવવાનું કારણ દેખો પાણી આટલે પૂક્યું છે, થોડીક વાર એટલે વાર લાગી. જોવા જવાની જરૂર જ નહીં પડે ગાઈસ, કારણ કે અહીંયા ઝૂમ કરીને દેખી લેવાનું કે પાણી ત્યાં કેટલું હોય, બરોબર. પછી અહીંયાથી નાકો વાળ લેવાનો. તો આપણને એ શીખવા મળે કે જો તમારી પાસે ફોન હોય તો ગાઈસ તમે આમ ઝૂમ કરી આવી રીતે નાકો જોઈ શકો છો. કે તો ગાઈસ ફાઇનલી આપણે નાકો વાળી લીધું છે જોઈ લ્યો, કંઈક આવી રીતનું આપણે વાળી નાખું, ફાટે ફાટે એવું નાખું છે ગાઈસ. તો હવે આપણે જઈએ, ઓલું નાકું પીધું કે નહીં પીધું આપણે ઝૂમ કરીને દેખીએ તો એ જોવા માટે, બરોબર? કારણ કે આમાં તો યાર દેખવું પડે. તો જોવા જઈએ આપણે. અને બાપો દેખો ખાય, દેખો આ ખાવા બેઠા. અને અત્યારે મેં પાવડો લઈ લીધો છે પાણી વાળવા માટે, કારણ કે મેં હજી 1 વાગી ગયો પણ ખાધું નથી. એટલે મતલબ એ સવારના ગાઈસ પાણી વાળે એટલે ખાવું જરૂરી છે ગાઈસ. કામ તો પહેલાં પેટનું ને પછી શેઠનું, બરોબર? હા, તો ગાઈસ આપણે આવી ગયા છે પેલું નાકું દેખવા કે આપણે ઝૂમ કરીને દેખ્યું હતું અને ઝૂમ કરીને મેં દેખ્યું હતું અને પછી વાળી હતું કે પાણી કેટલે પોક્યું છે. તો એ નાકો તમને દેખાડી દઉં, મતલબમાં કે કેટલે પોક્યું છે, બરોબર? તો જોઈ શકો છો, આરામથી પી ગયું છે ગાઈસ. આ બાળો પાણી વધી પી ગયું. તો મેં ઝૂમ કરીને ત્યાંથી દોરિયાથી દેખ્યું હતું કે મતલબમાં કેટલું બાકી છે. તો દેખો, આ વધી ગયું પાણી. અને અમારું એક બે ક્યારાનો એકમાં કરી દીધો કદાચ જો આમાં પાણી વધી જાય તો આમાં આવતું રહે, મતલબ બગડે નહીં ગાઈસ. તો અમુક લોકો એવા પાણી વાળે કે ગાઈસ કે ધ્યાન જ નથી હાલતા અને રસ્તામાં અને જા બાળે પાણી પાણી પાણી. તો જોઈ લો તમે, કમ્પ્લીટ પાણી આપણે અહીંયા પૂકી ગયું છે અને ઝૂમ કરીને દેખ્યું તો એ બન્યા રહેજો ગાઈસ. અને આ બગલો એની સોરેનો ગમે એટલો ધરાઈશ નહીં કોઈ દાડો એમ, એનું પેટ કેવું હોય એ ખબર નહીં. ફાઇનલી બીજું નાકું પણ વાળી દીધું આપણે, જોઈ લો તમે. અને પેલું નાકું પી જાય ફિલહાલ. અને ગાઈસ મને આ ઠેલા એને મેલવાનો શોખ જ નથી યાર, દેખો, કારણ કે એટલો બધો કંટાળો આવે ને આ ઠેલા મેલવાનો. ઠેલા આપણે નહીં મૂકતા, આપણે અલગ રીતે પાણી વાળે. તો આવી ગયા બાપા ખાઈને, દેખો ખાઈ લીધું કમ્પ્લીટ. કાં જવાનું? હા, ત્યાં નાકું કમ્પ્લીટ પી ગયું. તમારે જ આવતા જઈને ખાવાનું. એટલે ગાઈસ એ લોકો જતા રહ્યા અને આપણે ઝાપો દેવાનો આવો તાર વાળો. ફાઇનલી ગાઈસ ઝાપા આપા બંધ થઈ ગયા, તમે જોઈ લો. તો આને લઈને નીકળે, બરોબર? સો ગાઈસ નીકળી પડ્યા આપણે ફાઇનલી બાઇક લઈને. આ સીડી રિલેક્સ નું બાઇક છે એ.
સો ગાઈસ, ફાઇનલી અમે ખાવા બેસી ગયા હે. આમાં આવે જાય કપાયણા, દેખો, આમાં બે જણા કપાયણી હે ગાઈસ. ચલો કાજુ ની સોરન. તો ગાઈસ, સાંજનો ટાઈમ થઈ ગયો હે ને બધા છૂટી છૂટીને જતા રહ્યા હે રૂમે. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? આશા કરું છું કે તમને મજા આવી છે ગાઈસ વ્લોગમાં. અને પ્લીઝ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઠોકી દેજો ગાઈસ. અને આવા ને આવા નવા નવા વ્લોગ જોવા માટે મને સપોર્ટ કરો. નેક્સ્ટ વ્લોગમાં.